જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. દર્શક મિત્રો, અત્યારે આપણે પુનિયાવાંટ એકલવ્ય મોડેલ રેસિડેન્શિયલ શાળા સંકુલના રસોડામાં પહોંચ્યા છે, કારણ કે રસોડામાં રેડ કરી છે અને આ રેડ કરી છે કોંગ્રેસના દિગ્ગજ પૂર્વ નેતા વિપક્ષ સુખરામભાઈ રાઠવાએ. આપ જોઈ શકો છો તેમના હાથમાં કેટલીક શાકભાજી છે અને એ શાકભાજી તેઓ બતાવી રહ્યા છે. તેમની સાથે વાત કરીશું અને અહીંયા રેડ કરવા પાછળનો તેમનો જે ઉદ્દેશ્ય છે, આપણે જણાવી દઉં કે આ જ શાળામાં અભ્યાસ કરતા, અહીં નિવાસ કરી અને અભ્યાસ કરતા સો કરતાં વધુ વિદ્યાર્થીઓ ફૂડ પોઈઝનનો ભોગ બન્યા છે. ખોરાકી ઝેરની અસર તેમને થઈ છે અને હોસ્પિટલમાં તેમને દાખલ કરવામાં આવ્યા છે. ત્રણ દિવસથી તેઓ દાખલ છે. ત્યારે આ સમગ્ર મામલે જે ભોજન ભોજનની ગુણવત્તા સામે સવાલ ઊભો થયો અને તેને લઈને સુખરામભાઈ રાઠવાએ અહીંયા રેડ કરી છે રસોડામાં. ત્યારે તેમને શું જોવા મળ્યું, તેમણે શું અહીંયા ચકાસણી કરી છે, નિરીક્ષણ કર્યું છે અને તેમાં તેમને શું જોવા મળ્યું એ જાણવા માટે તેમની સાથે જ વાત કરીશું. સુખરામભાઈ, રસોડામાં રેડ તમે કરી છે, શું જોવા મળ્યું?
અત્યારે Teer samachar દેખતા તમામ દર્શક મિત્રોને મારા તરફથી મને સહયોગ આપો. આ તપાસમાં સાચું નીકળે ખોટાને સજા થાય અને આદિવાસી વિસ્તારના બાળકો જે આ સંકુલમાં ભણે છે એમનું આરોગ્ય સારું રહે, તંદુરસ્ત રહે અને સારું ભણે. અત્યારે હું આ રસોડામાં આવીને બેઠો છું ને રસોડામાં ચેક કરતાં તમારા બાળકોને જે શાકભાજી બનાવીને ખવડાવવામાં આવે છે એ શાકભાજીમાં ગલકાની જાત છે. આજે સવારમાં આવેલો જથ્થો અને એ જથ્થો ચેક કરતાં અંદરથી આ સડેલો માલ નીકળ્યો છે. આ જે કાપેલા ગલકા છે એ પણ તમે જોઈ શકો છો કે જે સડેલો ભાગ હોય તેને કાપી નાખવામાં આવે છે અને બાકીનો ભાગ એનો ઉપયોગ કરવામાં આવે છે. એવી આ આદિવાસી વિસ્તારની શાળાઓમાં શક્ય છે બધી જ જગ્યાએ બનતું હશે એમ કહી શકાય. હું દાવા સાથે કહું છું કે રાજ્ય સરકારમાં આદિજાતિ વિભાગ હોય, ડીસેગ હોય કે અન્ય ડિપાર્ટમેન્ટ હોય, જે મટીરિયલ મોકલે છે એ મટીરિયલ ખામીયુક્ત વાળું છે એમ કહી શકાય. શાકભાજી આવી મોકલતા હોય તો અનાજ પણ જે દળેલું તૈયાર આવે છે એમાં પણ ખામી છે એમ કહી શકાય. આ સરકાર પાસે પોતાની લેબોરેટરી છે અને એના મારફતે પણ તપાસ થવી જોઈએ. આ ખરીદી જે થાય છે બલ્ક કોટામાં આખા રાજ્યમાં આવી શાળાઓ છે એમાં ઇન મિનતીન ત્રણ ચાર કોન્ટ્રાક્ટરો જાણે શાળાઓ વહેંચી લીધી હોય એમ દર વર્ષે એ બદલાતા રહે છે. અગાઉના વર્ષોમાં પણ આવી હકીકત ધ્યાનમાં આવી હતી, પણ તે વખતે અમારાથી રંગે હાથ પકડવામાં ભૂલ થઈ હતી અને આજે અમે આ રસોડામાં જે શાકભાજી આવે છે એને રંગે હાથ પકડી છે. કયા પ્રકારનું શાક આદિવાસીઓને પીરસવામાં આવે છે? આ છોટાઉદેપુરનો જે બનાવ બન્યો ફૂડ પોઈઝનિંગનો, આવું જ કંઈક ટામેટાં હશે. ટામેટાનો ભાવ અત્યારે આસમાને છે અને સેવ ટામેટાનું શાકની તમે વાત કરતા હોય ત્યારે સડેલો ટામેટો હોય અને એને કારણે પણ ફૂડ પોઈઝનિંગ થયું હોય. સરકારનું તંત્ર શું કરે છે? હેલ્થવાળા શું કરે છે? આ ટ્રાઇબલના અધિકારીઓ શું કરે છે? ચેક કરે છે? કોણ કોના નિરીક્ષણ હેઠળ આ સ્કૂલ ચાલે છે? આ બધો તપાસનો વિષય છે. હું માંગ કરું છું કે આ જે માલ સપ્લાય કરનારા શાકભાજીનો આ જે કોન્ટ્રાક્ટર હોય એને તાબડતોડ ડિસમિસ કરીને સ્થાનિક કક્ષાએ અહીંયા પ્રાયોજના વહીવટદાર હોય કે પછી ડેપ્યુટી કલેક્ટરના માણસોને નિયુક્ત કરીને લીલું તાજું શાક છોટા ઉદેપુર તાલુકો અને બોડેલી તાલુકો વડોદરા તરફ જ્યારે ડિસ્પેચ કરે છે ત્યારે ગાંધીનગર તરફથી આવું સડેલું શાક જે આવે છે એના પર બ્રેક વાગવી જોઈએ.
બિલકુલ, તમે અંદર જે કઠોળ છે અને લોટ છે તેની પણ ચકાસણી કરી અને લોટમાં તમને શું જોવા મળ્યું?
અંદર અનાજનો જથ્થો હતો. અનાજના જથ્થાને અમે મેન્યુફેક્ચરિંગ ડેટ એટલે દહીડું ક્યારે, કેટલા દિવસ વપરાય અને કેટલા દિવસમાં એ એનું આયુષ્ય પૂરું થાય એ ચેક કરતા હતા. અને જે લોટ હતો ઘઉંનો, એ ઘઉંના લોટની અંદર જીવડા હતા. અમારામાં લોકોને ધનરિયા કહે છે, પણ આખરે તો એમાં જીવ પડેલા હતા. અને કેટલીક મસાલો એવો છે કે એના પર પ્રોડક્શન ડેટ પણ લખેલી નથી ને એક્સપાયરી ડેટ પણ લખેલી નથી. આવી પરિસ્થિતિ છે. આ આ આ આ આદિવાસી વિસ્તાર છે એટલે કોઈ જોવા નહીં આવશે. હું બાવો અને મંગળદાસનો વહીવટ આ આદિજાતિ વિકાસ વિભાગમાં થઈ રહ્યો છે એનો આ નમૂનો છે.
બિલકુલ, તો હું બાવો અને મંગળદાસનો જે વહીવટ ચાલી રહ્યો છે, રસોડામાં રેડ કરતા આશ્ચર્યની વાત છે. ત્રણ દિવસ પૂર્વે આ ઘટના બની ફૂડ પોઈઝનની, ત્યારે તો તંત્ર સફાળું જાગવું જોઈએ, શાળા સંચાલકો જાગવા જોઈએ, શાળામાં જે ભોજનનો કોન્ટ્રાક્ટર છે, પરંતુ કેટલી જાડી ચામડીનો, આટલી મોટી ઘટના બની, આટલા બધા વિદ્યાર્થીઓ ફૂડ પોઈઝનના ભોગ બન્યા, તેમ છતાં ભોજનની ગુણવત્તામાં, તેની અંદર ઉપયોગમાં લેવાતી શાકભાજીમાં કોઈ તબદીલ કરવામાં નથી આવી કે ભાઈ ચાલો હવે તો અહીંયા અધિકારીઓ આવશે, પદાધિકારીઓ આવશે અને જોશે, ચેક કરશે ત્યારે તેમને સારું દેખાય તેના માટેનો પણ કોઈ પ્રયાસ નહીં. અત્યારે પણ સડેલું શાકભાજી, ગલકા અહીંયા જોવા મળ્યા. આપણે સામાન્ય રીતે ગઈકાલ સુધીની કોઈ શાકભાજી હોય, માર્કેટમાંથી લાવ્યા હોય તો ફ્રીજમાં મૂકી અને બીજા દિવસે તેનો ઉપયોગ કરી શકીએ છીએ, પરંતુ અહીંયા તો આટલી મોટા માત્રામાં શાકભાજી મૂકવા માટેની કોઈ કોલ્ડ સ્ટોરેજની તો વ્યવસ્થા છે જ નહીં. ગાંધીનગરથી શાકભાજી આવે, એક એક અઠવાડિયા સુધી એ શાકભાજી અહીંયા પડી રહે અને તેમાંથી બાળકોના આરોગ્ય આરોગ્ય માટેનું જે ભોજન છે તે બનાવવામાં આવતું હોય. અરે છોટાઉદેપુરમાંથી તો શાકભાજી અહીંયાથી બહાર જાય છે, ત્યારે ગાંધીનગરથી અહીંયા જો શાકભાજી આવતી હોય ત્યારે સ્વાભાવિક છે કેટલા દિવસ પહેલાંની ત્યાં હોય, ત્યાંથી અહીંયા આવ્યા પછી કેટલા દિવસ અહીંયા પડે અને એમાંથી આ લોકો બનાવતા હોય. ઘરમાં બે માણસનું જમવાનું બનાવવાનું હોય ને તો એમાં એ છટણી કરી શકે કે સડેલું એ અલગ અલગ તારી શકે. આટલી મોટી માત્રામાં જ્યારે શાકભાજીનું કટિંગ કરવાનું હોય ને ત્યારે એવું કોઈ શાકભાજી એ જે સમારનાર જે છે એ જોતું નથી અને તેનો નમૂનો અહીંયા આપણને રૂબરૂમાં જોવા મળ્યો. સમારેલી શાકભાજી, સમારેલા ગલકામાં પણ સડેલા ગલકા જોવા મળ્યા છે. કેટલી જાડી ચામડીના આ કોન્ટ્રાક્ટરો છે અને એટલા માટે જ કદાચ નેતા પૂર્વ નેતા વિપક્ષ સુખરામભાઈએ આજે શબ્દનો પ્રયોગ કર્યો છે કે હું બાવો અને મંગળદાસની જે નીતિ ચાલી રહી છે, આદિવાસી વિસ્તારમાં ચાલતી જે આદિજાતિ વિભાગ હેઠળની શાળા સંકુલો છે કે જેમાં અભ્યાસ કરતા ગરીબ આદિવાસી જે વિદ્યાર્થીઓ છે તેમના આરોગ્ય સાથે ચેડા કરવામાં આવે છે, તેમના શિક્ષણ સાથે તો ચેડા થાય જ છે, શિક્ષકોની ઘટ અને એને લઈને એમના શિક્ષણ સાથે તો થાય છે, પરંતુ તેમના આરોગ્ય સાથે પણ ચેડા જે થઈ રહ્યા છે અને તેનો જે નમૂનો છે તે સામે આવ્યો છે. હવે જોવાનું એ રહ્યું કે આ સમગ્ર જે મામલો છે, સુખરામભાઈ રાઠવાની રેડ બાદ તંત્ર અને સરકાર શું પગલાં લે છે, આવનાર સમયમાં ખબર પડશે. ધન્યવાદ. છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.